હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ રેલી યોજાઈ. રાજકમલ ચોકમાં હનુમાન ચાલીસાના પાઠ કરાયા. પહેલગામના આતંકી હુમલા સામે અમરેલીમાં પ્રચંડ જન આક્રોશ. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ હિન્દુઓના નામ પૂછીને મોતને ઘાટ ઉતારનાર આતંકીઓ સામે અમરેલી શહેરમાં પ્રચંડ જન આક્રોશ ફાટી નીકળ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા સિનિયર સિટીઝન પાર્ક ખાતે હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને ત્યારબાદ રેલી સ્વરૂપે રાજકમલ ચોક ખાતે લોકો પહોંચ્યા હતા, જ્યાં વિશાળ જનમેદનીએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. મોટી સંખ્યામાં હાજર બહેનોએ પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને નિર્દોષ લોકોના હત્યારાઓ સામે કડક હાથે સરકાર કાર્યવાહી કરે તેવી રજૂઆતો પણ કરી હતી. પહેલગામમાં હિન્દુઓના નામ પૂછીને હુમલો કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે અમરેલી શહેરમાં પણ રાજકમલ ચોકમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહીને આ ઘટનાને વખોડી હતી. સાથે જ હિન્દુઓને નામ જોઈને ખરીદી કરવાની પણ અપીલ કરવામાં આવી હતી. જે રીતે મુસ્લિમ આતંકીઓએ નામ જોઈને હિન્દુઓને મોતને ઘાટ ઉતાર્યા છે, એ જ રીતે લોકોએ ખરીદી કરતી વખતે નામ જોઈને ખરીદી કરવી તેવી અપીલ પણ વિશ્વ હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે.
જય શ્રી રામ. મજબૂતભાઈ બસિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં જવાબદારી છે. આજરોજ હિન્દુ એકતા મંચ દ્વારા અને પાર્થિવભાઈ, હિતેશભાઈ, સમગ્ર ટીમ દ્વારા ખૂબ સારી રીતે એક આયોજન કરવામાં આવ્યું કે જમ્મુ કાશ્મીરમાં જે હિન્દુઓને, પુરુષોને પેન્ટ કાઢી અને પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો અને એમની જે હત્યા કરવામાં આવી એના આક્રોશ સ્વરૂપે સમગ્ર હિન્દુ સમાજ આજે એકત્ર થઈ સિનિયર સિટીઝન પાર્કથી લઈ રાજકમલ સુધી એક રેલી અને આક્રોશ રેલી જેને કહી શકાય એવી ખૂબ વિશાળ સંખ્યામાં અને મેડિકલ કોલેજના સ્ટુડન્ટો તેમજ સમગ્ર ટીમ દ્વારા ખૂબ આક્રોશ રેલીનું આયોજન થયું છે. આપણને બધાને ખ્યાલ છે કે ઘણીવાર આપણને એવું હોય કે આ આક્રોશ બે દિવસ ચાર દિવસ પૂરતો સીમિત નહીં, આજથી આપણે બધા આ ખરેખર જે લોકોનો હત્યા થઈ છે એમના આત્માને જો શાંતિ આપવી હોય તો ભગવાન રામની સાક્ષી આપણે બધા જ સંકલ્પ લઈએ કે હું હિન્દુ છું અને હું મારી ખરીદી હિન્દુ સિવાય આજથી કોઈ પાસે નહીં કરું. અને આપણે આપણી સોસાયટીમાં, આપણા વિસ્તારમાં પણ બોર્ડ મારીએ કે આ હિન્દુ વિસ્તાર છે, અહીં હિન્દુ વિસ્તારના ફેરિયાઓ, હિન્દુ વિસ્તારના વેપારીઓ સિવાય કોઈએ પ્રવેશ કરવો નહીં. કારણ જો આટલો આક્રોશ આપણે જાળવીશું, આપણી સંપત્તિ, આપણી મિલકત, આપણા પૈસા જો હિન્દુઓ માટે વાપરવાની પ્રતિજ્ઞા આપણે લઈશું તો જ હું માનું છું મારા મતે કે એમની સાચી શ્રદ્ધાંજલિ તો જ કહી શકાય. આ આજના આયોજનમાં તમામ હિન્દુ ધર્મ પ્રેમી લોકોએ જે હાજરી આપી છે એ સર્વનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ એકતા મંચ દ્વારા સર્વનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણી ઓફિસોમાં હોય, આપણી કોઈ પણ દુકાનમાં હોય, આપણી સાથે ક્યાંય નોકરી કરતા હોય તો પણ આપણે એમને સ્પષ્ટપણે કહીએ કે અમારે હવે જરૂર નથી. કારણ આજે આપણી સ્કૂલની અંદર પણ જો અભ્યાસ કરતા હોય તો મેં સવારે મેસેજમાં સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને પણ કીધું છે કે આપણે કોઈ એવા આતંકવાદીઓનું સર્જન નથી કરવું કે જેના કારણે આવી હિંસા સર્જાય. ઘણીવાર આપણી લાગણીથી આપણા વર્ષો સાથે આપણામાં ડ્રાઈવરમાં હોય, આપણી ઓફિસોમાં કામ કરતા હોય, આપણી હોસ્પિટલોમાં હોસ્પિટલોમાં હોય, આવા જ્યાં જ્યાં જગ્યાએ હોય ત્યાં આજથી જ એમનો દરેક વ્યક્તિઓ બહિષ્કાર કરે એવી હિન્દુ એકતા મંચની હૃદયપૂર્વકની લાગણી છે. અને એક સાથે આ સંકલ્પ લઈશું તો અમરેલીમાં પણ ઘણા બહારથી આવીને વસેલા છે, મૂળ અમરેલીના વતનીઓ હોય એ આજ અમરેલીમાં રહેતા હોય ને એમની સાથે બહારથી જે આવ્યા હોય તો તંત્રને પણ અમારી વિનંતી છે કે એમના ખરેખર I card check કરે કે આ ગામથી આવ્યા છે, શા માટે અહીંયા રહેવા આવ્યા છે, અને જે વસ્તી વિસ્ફોટ ન થાય અને ભવિષ્યમાં આવો આક્રોશ જેમ જમ્મુ કાશ્મીરમાં બન્યો એમ દરેક જિલ્લામાં થાય તો પણ ન બને એના માટે આપણે સર્વ હિન્દુ સમાજ જાગૃતિ સાથે સંકલ્પ લઈએ કે આજથી આ લોકોનો તમામ બહિષ્કાર કરીએ, જેના કારણે આ જેમની હત્યા થઈ છે એમને ખરેખર શ્રદ્ધાંજલિ સાચા સ્વરૂપમાં આપણે હિન્દુ તરીકે ત્યારે જ આપી શકીએ. એટલી નમ્ર વિનંતી સાથે સૌને જય શ્રી રામ.
Reporter Bhavesh Vaghela, Asmita news, Amreli.